મિત્રો, આજે હું તમને આયુર્વેદની એક એવી દવા વિશે જણાવીશ કે જે દુનિયાની સર્વશ્રેષ્ઠ ઔષધિ છે, 100 જેટલા રોગોમાં ઉપયોગી છે અને સાથે જ તે ખૂબ સસ્તી છે અને આપણા બધાના ઘરમાં હાજર છે. તે છે ગરમ પાણી. તો આયુર્વેદ મુજબ આ ગરમ પાણીમાં કયા ગુણો રહેલા છે, આ ગરમ પાણી પીવાથી કયા ફાયદા થાય છે, ગરમ પાણી કેટલી માત્રામાં લેવું જોઈએ, ગરમ પાણી કોણે લેવું જોઈએ અને કોણે ન લેવું જોઈએ, શું પિત્ત પ્રકૃતિવાળા ગરમ પાણીનો ઉપયોગ કરી શકે, આ બધા જ વિશેની સરસ માહિતી આજના આપણા આ વિડીયોમાં જોઈશું. નમસ્કાર, હું છું ડૉક્ટર રિદ્ધિ પંડ્યા, સંજીવની આયુર્વેદ હોસ્પિટલ, ગાંધીધામ, કચ્છથી. આયુર્વેદમાં ગરમ પાણીને ઉષ્ણોદક કહેવામાં આવે છે. ઉષ્ણ એટલે ગરમ અને ઉદક એટલે કે પાણી. આમ ઉષ્ણોદક એટલે કે ગરમ પાણી. સૌથી પહેલાં આપણે આચાર્યોએ કહેલા આ ગરમ પાણીના ગુણો વિશે જોઈએ. આચાર્ય વાગ્ભટજી તેમના અષ્ટાંગ હૃદય નામના ગ્રંથમાં કહે છે કે દીપનમ પાચનમ કંઠ્યમ લઘુષ્ણમ બસ્તી શોધનમ. સૌથી પહેલા ગુણ વિશે આચાર્ય કહે છે કે આ ગરમ પાણી દીપનમ છે, એટલે કે તે આપણી જઠરાગ્નિને પ્રદીપ્ત કરે છે, ભૂખ લગાડે છે. ત્યાર પછી તે પાચનમ છે, એટલે કે તે ખોરાકનું પાચન કરાવવામાં મદદરૂપ થાય છે. કંઠ્યમ, તે ગળું સાફ કરવામાં કે ગળાને સુધારવામાં મદદરૂપ થાય છે. તે લઘુ એટલે કે પચવામાં હલકું છે. ગરમ પાણી તે 45 મિનિટમાં પચી જાય છે, એટલે જ આચાર્યોએ તેને પચવામાં હલકું કહ્યું છે. ઉષ્ણમ એટલે કે તે ગરમ તાસીરનું છે અને સાથે જ તે બસ્તી શોધનમ છે, એટલે કે તે પેશાબ સાફ લાવવામાં મદદરૂપ થાય છે. આ ઉપરાંત તે પેશાબની નળી, પેશાબની થેલી અને કિડનીની સફાઈ કરવામાં મદદરૂપ થાય છે. તેથી જ તેને બસ્તી શોધનમ કહ્યું છે. ગરમ પાણીના ગુણો વિશે જોયા પછી હવે આપણે એ જોઈએ કે આ ગરમ પાણી પીવાથી કયા કયા રોગમાં ફાયદા થાય છે. સૌથી પહેલા ફાયદા વિશે આચાર્ય કહે છે કે કફ મેદો અનિલામગ્નમ, એટલે કે કફ દોષ અને વાયુ દોષને લગતા તમામ રોગોમાં ગરમ પાણી ખૂબ ઉપયોગી છે. આયુર્વેદમાં કફ દોષને લગતા 20 રોગો કયા છે અને વાયુ દોષને લગતા 80 રોગો કયા છે. આમ આ ગરમ પાણી 100 જેટલા રોગોમાં ખૂબ ઉપયોગી છે. તે મેદ એટલે કે ચરબીને ઓછી કરે છે અને તેથી જ જે લોકો વજન ઘટાડવા માગે છે તેમણે ગરમ પાણીનો ઉપયોગ જરૂરથી કરવો જોઈએ. તે આમ દોષ એટલે કે શરીરમાં અપચાને દૂર કરે છે. તે અનિલગ્નમ એટલે કે વાયુ દોષને ઓછો કરે છે. ગરમ પાણીને શ્વાસ કાસ જ્વરહરમ કહ્યું છે.
આ ગરમ પાણી શ્વાસની તકલીફમાં ઉપયોગી છે. તે કાસ એટલે કે ઉધરસને મટાડે છે અને જ્વરહર એટલે કે તાવની શરૂઆતમાં ખૂબ ઉપયોગી છે. તાવમાં જો માત્ર ગરમ પાણી પીવામાં આવે અને થોડોક ઉપવાસ કરવામાં આવે તો ખૂબ ઓછી દવાથી અને ઓછા સમયમાં ઝડપથી સાજા થઈ જવાય છે અને તેથી જ ગરમ પાણીને તાવનું સર્વશ્રેષ્ઠ ઔષધ કહ્યું છે. તે હિક્કા એટલે કે હેડકીની તકલીફને દૂર કરે છે. તે આધમાનમાં એટલે કે જે વ્યક્તિઓને પેટ ફૂલાઈ જતું હોય, પેટમાં દુખાવો થતો હોય, જમ્યા પછી પેટ ભારે લાગતું હોય, ઉપરથી કે નીચેથી ગેસ છૂટતો ન હોય, આવી તમામ વ્યક્તિઓમાં ગરમ પાણી લેવાથી ખૂબ સારો ફાયદો થાય છે. ગરમ પાણી લેવાથી તે વાયુનું અનુલોમન કરે છે, એટલે કે વાયુને નીચેથી સરકાવે છે અને ખોરાકના પાચનમાં મદદરૂપ થાય છે. ગરમ પાણીના ગુણ અને ફાયદા જોયા પછી આપણે એ જોઈએ કે આ ગરમ પાણીને કેટલી માત્રામાં લેવું જોઈએ. તો મિત્રો, આ ગરમ પાણીને હંમેશા તમારી પ્રકૃતિ મુજબ લેવું જોઈએ, એટલે કે તમારી વાયુની, પિત્તની કે કફની કઈ પ્રકૃતિ છે તેના આધારે લેવું જોઈએ. બીજા નંબરે તેને ઋતુ મુજબ લેવું જોઈએ. ત્રીજા નંબરે તેને તમને કોઈ પણ રોગ થયો હોય તેના આધારે લેવું જોઈએ અને ચોથા નંબરે કે તેને તમારા શરીરના બાંધા મુજબ લેવું જોઈએ, એટલે કે તમારું શરીર દુબળું પાતળું છે કે જાડું છે એના આધારે આ ગરમ પાણીનો ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, ગરમ પાણી પીવાના અનેક ફાયદા છે, પણ કેટલીક એવી સ્થિતિ છે કે કેટલાક એવા લોકો છે કે જેમણે ગરમ પાણીનો ઉપયોગ ન કરવો જોઈએ. આ વિશે આચાર્ય ચરક કહે છે કે તૃષ્ણા ઉષ્ણ દાહ પિતાસ્ત્ર વિષ અંબુ નિયચ્છતિ, એટલે કે જો તમારી પિત્તની એટલે કે ગરમીની પ્રકૃતિ હોય, જો તમને દાહ એટલે કે કોઈ પણ જગ્યાએ બળતરાની સમસ્યા થતી હોય, તૃષ્ણા એટલે કે તમને વારે વારે તરસ લાગતી હોય કે તમારા મોઢામાં જો ચાંદા પડતા હોય તો તમારે ગરમ પાણીનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે આયુર્વેદ મુજબ આ ગરમ પાણી ગરમ તાસીરનું છે, માટે તે તમારા શરીરમાં પિત્ત દોષને વધારી આ બધી જ સમસ્યાઓને વધારી દે છે. આ ઉપરાંત જો તમને અતિશય ચક્કર આવતા હોય, પાણી જેવા ઝાડા થયા હોય, શરીરમાં નબળાઈ રહેતી હોય કે બીપી લો થવાની સમસ્યા થતી હોય તો ગરમ પાણીનો ઉપયોગ ન કરવો જોઈએ. આ સમસ્યામાં ગરમ પાણી લેવાથી તે તકલીફમાં વધારો કરી શકે છે. જો તમારું દુબળું પાતળું શરીર હોય તો ગરમ પાણીનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ, કારણ કે ગરમ પાણીનો ઉપયોગ કરવાથી તે તમારું વજન વધારે ઘટાડી શકે છે. કેવા બહેનોએ ગરમ પાણીનો ઉપયોગ ન કરવો જોઈએ? તો જે બહેનોને કોઠાની ગરમી હોય અને જેમને માસિક વધારે આવતું હોય તેવા બહેનોએ ગરમ પાણીનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે તેનું કારણ જણાવતા આચાર્ય ચરક કહે છે કે અતિ ઉષ્ણમ ઉષ્ણ કાલે ચપિત શોણિત વર્ધનમ.
ગરમીના કોઠામાં જો ગરમ પાણી લેવામાં આવે તો તે શરીરમાં પિત્ત દોષને વધારે છે. આ પિત્ત દોષ લોહીની ગરમીને વધારે છે, પરિણામે કોઠાની ગરમીને વધારી અને માસિક વધારી શકે છે. માટે જેમની પણ પિત્તની એટલે કે ગરમીની પ્રકૃતિ હોય તેમણે ગરમ પાણીનો ઉપયોગ ન કરવો જોઈએ. તો તમને એમ પ્રશ્ન થશે, તો પિત્ત પ્રકૃતિવાળાએ કેવું પાણી લેવું જોઈએ? તો તેનો જવાબ પણ આચાર્યોએ તેમની સંહિતામાં આપેલો છે. જેમની પણ પિત્તની કે ગરમીની પ્રકૃતિ હોય તેમણે શ્રુત શીત જલ લેવું જોઈએ. શ્રુત શીત એટલે કે ઉકાળીને ઠંડુ કરેલું પાણી. આ ઉકાળીને ઠંડુ કરેલું પાણી લેવાથી પિત્ત પ્રકૃતિવાળાને ગરમ પાણી પીવા જેટલા જ ફાયદા મળે છે. તો આ શ્રુત શીત જલ કેવી રીતે બનાવવું જોઈએ? તો આ માટે 1 લીટર પાણી લેવું, પાણીને ઉકાળવું, ઉકાળીને જ્યારે અડધું બળી જાય ત્યારે તેને ઠંડુ કરી ગાળી તે પાણીનો ઉપયોગ કરવો જોઈએ. આ પાણી પીવાથી પિત્ત પ્રકૃતિવાળાને ખૂબ સારો ફાયદો થાય છે. મિત્રો, ટૂંકમાં આ આખા વિડીયોનો સાર જોઈએ તો ગરમ પાણી પાચનને લગતી સમસ્યામાં ઉપયોગી છે, વાયુ દોષ અને કફ દોષને દૂર કરવામાં મદદરૂપ થાય છે, વજન ઘટાડવામાં ઉપયોગી છે. પણ આ ગરમ પાણીનો ઉપયોગ તમારી પ્રકૃતિ, ઋતુ અને બાંધા મુજબ કરવો જોઈએ અને પિત્ત પ્રકૃતિવાળા વ્યક્તિઓએ ગરમ પાણીનો ઉપયોગ ન કરવો જોઈએ. વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો તમારા નજીકના મિત્ર વર્તુળમાં જરૂરથી શેર કરો, જેથી તેઓ ગરમ પાણી વિશેની સાચી હકીકત જાણી શકે અને તેના ફાયદા મેળવી શકે. આયુર્વેદ અપનાવો, સ્વસ્થ રહો.